નમસ્કાર મિત્રો, આ મારી superstar Deshpremi ચેનલમાં મારા દરેક મિત્રોનું હું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે મારી ઈચ્છા હતી યાર ઘણા બધા શોર્ટ વીડિયો બનાવું, પણ કંઈક ને કંઈક technical પ્રોબ્લેમ આવી ગઈ છે મને એવું લાગે છે. તો યાર, જ્યારે અમે શોર્ટ વીડિયો બનાવવા માટે યુટ્યુબમાં જે કલરનું ઓપ્શન આવે છે, કલરનું યાની કે જે અલગ અલગ પ્રકારનો જોવાય છે, એને શું કહેવાય યાર, એ મને ભૂલી ગયો છું, સમજી લો. શું કહેવાય બેટા?
કલરનું નામ?
હા, કલર અલગ, જે અલગ અલગ પ્રકારના જે વિડીયોઝ બનાવવા માટે ઓપ્શન આવે છે એ કરીએ ત્યારે બસ એ જાણે કે મોબાઈલ પેલું હેંગ થઈ જતું હોય ને એ પ્રકારે આપણો છે ને રીલ બનતી નહોતી નથી દોસ્તો. આજે એવું થયું છે, લગભગ લગભગ કોઈક સમય પર આવું થાય છે, પણ આજે વધુ પડતું એવું થયું છે. કદાચ મેં મારી જાણકારી પ્રમાણે મેં જાણ્યું છે ત્યાં સુધી એવું થાય છે કે યાર કોઈક લોંગ વીડિયો આપણે બનાવતા હોય છે ત્યારે અડધો કલાક કલાક સુધી કદાચ તાપમાં આપણો મોબાઈલ રહી જતો હોય છે ત્યારે આવું થતું હોય છે. આપણું જે બ્રાઇટનેસ છે એ પણ કમ થઈ જતું હોય છે ત્યારે આવું કંઈક થતું હોય છે. અને આપણે જોયું છે કે યાર મોબાઈલ ઘણા વખત હેંગ મારતું હોય છે, એવું પણ થતું હોય છે. પણ આજે શું થયું એ ખબર નથી. અને ખાસ કરીને શોર્ટ વીડિયો, શોર્ટ વિડીયોમાં તો દોસ્તો એવું કોઈ ખાસ છે નથી કે યાર 15 સેકન્ડનો વીડિયો હોય યા 20 સેકન્ડનો, વધુ વધુ 30 સેકન્ડનો હોય, તો ત્યારે કંઈક મોબાઈલને પ્રોસેસિંગમાં કંઈ પ્રોબ્લેમ આવે એ હું નથી માનતો સાથીઓ. પણ આજે શું થયું છે એ ખબર નથી. જેમ તેમ માંડ માંડ અમે 2-4 વીડિયો બનાવ્યા છે, શોર્ટ વીડિયો. વારંવાર પ્રોબ્લેમ આવી જવાના કારણે અમે હેરાન થઈ ગયા. એટલે પછી મેં નક્કી કર્યું કે યાર ચાલો આજે નથી બનાવવું વીડિયો. તો નથી બનાવવું વીડિયો એ નક્કી કર્યું શોર્ટ વીડિયો, પણ પછી એવો વિચાર મને આવ્યો કે યાર આ આપણને પ્રોબ્લેમ આવી છે તો બીજા મિત્રોને પણ કદાચ આવતી હશે કે નથી આવતી, એ માટે આપણે આ લોંગ વીડિયો બનાવીને તમારા સુધી પહોંચાડવાની કોશિશ કરી છે મિત્રો. તો જો તમને આવી પ્રોબ્લેમ તમે વીડિયો બનાવો છો તો આવે કે નથી આવતી, અને જો આવતી હોય તો ક્યારે આવે છે અને કઈ રીતના આવે છે, કેટલો ટાઈમ સુધી આવે છે, એ અનુભવ પણ શેર કરજો સાથીઓ કમેન્ટ દ્વારા. અને મિત્રો, જો જ્યારે પણ આપણું મૂડ હોય છે વીડિયો બનાવવાનું ત્યારે આપણે વીડિયો બનાવતા જ હોય છે, પણ ક્યારેક ક્યારેક એવું હોય છે આપણા નસીબમાં વીડિયો ના બનાવવાનું હોય એવું પણ હોઈ શકે છે. કદાચ કોઈક દિવસ એવો પણ આવતો હોય છે કે આપણે વીડિયો બનાવવાનું મૂડ પણ નથી થતું. મને પર્સનલી એવું અનુભવ થાય છે ને મને પર્સનલી એવું થાય છે ક્યારેક ક્યારેક આપણા દિમાગમાં ઘણા બધા ટોપિકો આવતા હોય છે, ત્યારે કોઈક દિવસ એવું થાય છે કે યાર કયા ટોપિક પર વીડિયો બનાવવો, કઈ રીતે વીડિયો બનાવવો, શું લઈને બનાવવું, આજના કન્ટેન્ટમાં શું બોલીશ, આ બધા ઘણા વિચારો આવતા હોય છે દોસ્તો. અને ક્યારેક ક્યારેક ઘણા બધા આપણને ટોપિકો મળી જાય. બાકી જનરલી એવું ખરેખર કોઈ છે નથી. જનરલી ટોપિકો ઘણા બધા છે. રોજે તમે ચાહો એટલા વીડિયો બનાવી શકો છો. પણ આ બધી આપણી એક માનસિકતા છે મિત્રો. આપણી માનસિકતાના હિસાબે કોઈક દિવસ આપણું મગજ ફ્રેશ ના હોય, આપણા મગજમાં કંઈક ને કંઈક વિચારો ચાલતા હોય ત્યારે આપણને કોઈક ટોપિક મળતો નથી એવું આપણને મહેસૂસ થતું હોય છે. આપણું મન પણ વીડિયો બનાવવામાં લાગતું નથી સાથીઓ. એટલે પર્સનલી આ મારા અનુભવો તમારા સાથે હું શેર કરી રહ્યો છું. જો તમને પણ આવા કંઈક અનુભવો થયા હોય, ગમે તે બાબતને લઈને મૂંઝવણ હોય, પ્રોબ્લેમ હોય અને આવા કંઈક અનુભવો થયા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને ખાસ કરીને કમેન્ટ જરૂરથી કરજો સાથીઓ, જેથી મને ખબર પડે કે યાર તમારા સાથે પણ આવા અનુભવ થઈ ચૂક્યા છે. કેમ કે તમે કમેન્ટ ના કરશો તો મને ખબર નહીં પડે મિત્રો. જેથી જલ્દીથી જલ્દી જેટલા પણ મિત્રો વીડિયો જોઈ રહ્યા છે એમના સાથે આવા કંઈક અનુભવ થયા છે તો કમેન્ટ જરૂરથી કરજો મિત્રો. ફરીથી મળીશું. બાય બાય મિત્રો.